लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ये क्या है?
હા બેટા, કોનું કામ છે તારે?
ડીડીએફસી બેંકમાંથી આવું છું, પરાગભાઈ છે?
શાબાશ બેટા.
કેવું કીધું? ડીડીએફસી?
અબે સાલે.
અરે સાહેબ, આવો આવો, તમારે તો કેટલા ટાઈમથી રાહ જોઉં. આવો સાહેબ, આવો, પ્લીઝ પ્લીઝ કમ. શું લેશો સાહેબ તમે? ચા, કોફી, કઈ ઠંડુ કે પછી સ્પેશિયલ ફાલુદા?
મને કાંઈ નથી જોતું, હું મારા કામ કરવા માટે આવ્યો છું.
એટલે હા, સાચી વાત સાહેબ, તમને જોવા તો સાહેબ ખરેખર મારી આંખો તરસી ગઈ હતી હો.
શું?
એટલે એમ કહેવા માંગુ છું કે હું છેલ્લા બેતાલીસ કલાકથી તમારી રાહ જોતો હતો કે ક્યારે સાહેબ આવે અને ક્યારે મારી લોન પાસ કરે.
હમ બહુ ઇંતજારી લાગે છે લોનની એમ.
ये बड़ी अच्छी बात कही आप।
ए रहा नहीं जाता।
શેનો બિઝનેસ છે તમારા?
અરે સાહેબ, અમારે છે ને ઇન્ટરનેશનલ લેવલનો બિઝનેસ છે. લેડીઝની બધી આઈટમ રાખીએ આપણે, kurti, leggings, top, night dress, everything. અને અમે છે ને ઘરે બેઠા જ બિઝનેસ કરીએ છીએ.
અચ્છા.
એવું છે.
તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
મારા ઘરમાં તો સાહેબ હું ને મારી વાઈફ, અમે બે જ છીએ.
હમ કઈ રેન્જ થી બધી વસ્તુઓ ચાલુ થાય છે?
અરે સાહેબ, રેન્જમાં તો હું શું કહું તમને.
જે સાચું હોય કયો.
એટલે અમારે ત્યાં છે ને સાહેબ, બસો રૂપિયાથી ચાલુ કરીને પાંચ હજાર રૂપિયા સુધીની વસ્તુ મળે છે. તમામ પ્રકારના કસ્ટમર માટે અલગ અલગ રેન્જ અમારે અમારે ત્યાં અવેલેબલ હોય છે.
તમારે રોજનો કેટલો વકરો થાય?
વકરો તો સાહેબ એવું છે કે ખાઈ પીને મોજ કરીએ એટલો વકરો થઈ જાય અમારે.
કેટલી મોજ કરો?
અરે સાહેબ, ઈ તો આવક ઉપર હોય ને.
કેટલી આવક થાય?
સાહેબ, ઈ તો કેટલો વકરો થાય એની ઉપર ડિપેન્ડ રહે ને.
કેટલો વકરો થાય?
હવે સાહેબ, ઈ તો કેટલા કસ્ટમર આવે ને એની ઉપર ડિપેન્ડ રહે.
અબે સાલે.
કેટલા કસ્ટમર આવે?
અરે સાહેબ, ઈ તો આસમાની સુલતાની કહેવાય ને.
લોન જોઈ છે ને?
શાબાશ બેટા.
એટલે સાહેબ, આમ પાંચેક હજાર આસપાસ થઈ જાય વકરો રોજ નો મારે.
હમ નફાનો ગાળો કેટલાનો?
નફાનો ગાળો સાહેબ ત્રીસેક ટકા આસપાસનો ગાળો હોય નફાનો મારે.
વાહ, ક્યા એક્ટિંગ કર રહા.
હમ એટલે પાંચ હજાર નો વકરો અને ત્રીસ ટકા ગાળો એટલે પંદરસો રૂપિયા રોજના થાય.
હા, બસ જો કૃપા છે ભગવાનની.
હમ માલ ક્યાંથી લ્યો છો?
માલ માલ તો માલ તો સાહેબ આપણે માલ તો સુરત, અમદાવાદ, બરોડા, અ, અ, મુંબઈ, દિલ્હી, ઓલ ઓવર ઇન્ડિયામાંથી સાહેબ માલ ઉપાડી દઈએ આપણે.
દિલ્હીમાંથી કઈ જગ્યાએથી?
દિલ્હીમાંથી તો અ, સાહેબ અ, દિલ્હીમાં છે ને પેલો બહુ ફેમસ છે ને અ, ચાંદની ચાંદની ચોક. હા, અમે ચાંદની ચોક થી માલ ઉપાડી દિલ્હીમાંથી.
હમ એટલે આ બધી ચાંદની ચોકની ચાંદની છે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
તમે જે આ માલ પરચેસ કર્યો તેની રિસિપ્ટ બતાવો ને.
હા, રિસિપ્ટ છે ને સાહેબ, છે. અરે અરે અરે, અમારા બધા માલ લેજે ને, અમારા રિસિપ્ટ અવેલેબલ. જુઓ સાહેબ.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
આમાં તો બધાયમાં ખરીદનારનું નામ ગોલુચંદ છે.
ગોલુ ગોલુચંદ? હા, એટલે એમાં સાહેબ મારું ઉલામણું નામ મારું ઉલામણું નામ છે પોલુચંદ, એટલે છે ને મને પછી ઈ નામે જે લોકો રિસિપ્ટ બનાવે છે.
ગોલુચંદ નહીં, ગોલુચંદ.
હા, ઈ ગોલુ ગોલુચંદ, ઈ મારું જ નામ છે સાહેબ, ગોલુચંદ.
दया, कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
તમે પચાસ લાખની લોન માટે એપ્લાય કર્યું છે અને એનો તમે પચાસ હજાર હપ્તો કઈ રીતે ભરશો?
અરે સાહેબ, મારી મહિને દોઢ લાખની આવક છે.
તમે એક દિવસના પાંચ હજાર રૂપિયાનો વકરો કરો છો, એમાં ત્રીસ ટકા નફાનો ગાળો is equals to પંદરસો રૂપિયા એક દિવસના તમે કમાવ છો, એટલે મહિનાના પિસ્તાલીસ હજાર તમે કમાવ છો. એમાં પણ તમારી બે લોન ચાલુ છે, એક તો બાઇક લોન અને બીજી પર્સનલ લોન. તેમાં તમે વીસ હજાર રૂપિયા મહિનાનો હપ્તો ભરો છો. પિસ્તાલીસ હજાર મહિનાની આવકમાં બે લોનના વીસ હજાર હપ્તા ભર્યા પછી બીજા પચાસ હજારના હપ્તા કઈ રીતે ભરશો?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હવે સાહેબ, એ તો કંઈક આમ થઈ પડશે. હવે તમે મને ખાલી લોન સેન્કશન કરાવી દો, બાકીનું બધું આપણે સમજી લેશું.
સમજી લેશું એમ? હું સમજી અને વિચારીને જ બધું કરું છું, મારે આનાથી વધારે કાંઈ સમજવું નથી.
गजब बेइज्जती है।
ઓ ભાઈ, અહીંયા કોઈ પરાગભાઈ રહે છે?
अयो पराग भैया, नहीं, हमने तो ऐसा कोई नाम सुना नहीं है, ऐसा कोई आदमी इधर रहता नहीं है।
અહીંયા કોઈ પરાગભાઈ કરીને રહે છે?
પરાગભાઈ? હા, અહીંયા રહે છે ને, ત્રીજા માળે રહે છે.
કેવા માણસ છે ઈ?
અરે શું વાત કરું સાહેબ, એનો પોતાનો ફ્લેટ નથી, એને ફ્લેટના માલિકે અઠવાડિયું પૂરતું રહેવા આપ્યો છે. હા, કબાડીયો માણસ છે, રોજ પાંચ જણા ઉઘરાણી વાળા ગોતતા ગોતતા આવે છે એને.
Thank you ભાઈ.
Welcome.
હું આજુબાજુ તપાસ કરીને આવ્યો છું કે આ ઘર પણ તમારું નથી અને આ ઘર કોકે તમને એમનેમ રહેવા માટે આપ્યું છે.
वाह क्या सीन है।
અમારામાં શું બુદ્ધિ નથી? તમે આ લોન લઈને ક્યાં છું થઈ જત ને અમને ખબર જ ન પડત. અમારું કામ જ આ છે, માણસોને જઈને ખબર પડી જાય કે કેટલામાં છે. આ નંબર કઈ એમનેમ નથી આવ્યા, તમારા જેવા માણસોને સ્કેન કરીને જ આવ્યા છે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।